નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ બાદ એક બીજા વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે. તો મિત્રો, કરણ સાથળિયા નામનો વ્યક્તિ જે છે એમની પર એક મોહનભાઈ નામના વ્યક્તિનો ફોન આવે છે અને મિત્રો, આ બંને વ્યક્તિઓ વચ્ચે રામાપીર વિશેની જોરદાર ચર્ચા થાય છે. તેમજ મિત્રો, અન્ય દેવ દેવતાઓ વિશે પણ ચર્ચા થાય છે. મિત્રો, આ વ્યક્તિ જે વાત કરે છે ખૂબ જ સાંભળવા અને સમજવા લાયક છે. મિત્રો, આ બંનેનું વાતનું રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો બંને વ્યક્તિઓએ શું વાત કરી છે. તેમજ મિત્રો, આ બંનેના વિચાર વિશે તમે શું માનો છો અને તેમજ મોહનભાઈ જે રામાપીર વિશેની વાત કરી છે એ અંગે તમારું શું માનવું છે એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો મિત્રો, આપ આપણી ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકનને પણ દબાવી દેજો. સાંભળો મિત્રો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
કરણભાઈ બોલું છું, બોલો.
કરણભાઈ, કઈ જ્ઞાતિમાંથી?
હમ. હું દેવી પૂજકમાં છું. આપ?
હે?
દેવી પૂજક સમાજથી છો તમે?
માતાજીના શબ્દો તો હર કોઈ બોલી શકે.
હમ.
એ તો માતાજીના શબ્દો તો હર કોઈ બોલી શકે.
પણ માતાજી વિશે ખરાબ ન બોલી શકીએ ને આપણે એમ.
કે ખરાબ કઈ નથી બોલાય.
તો તમે બોલો,
ખરાબ બોલ્યા?
તમે બોલો, તમે
હે?
તમે બોલો.
હું બોલો?
જે મનસુખભાઈ બોલ્યા હોય એ તમે બોલો, એટલે કઈ વાંધો નહીં. બીજું તમને જે ખરાબ શબ્દ સારા લાગતા હોય તો તમે બી બોલી શકો છો. ભારતના તમે પણ નાગરિક છો, તમને પણ પૂરો હક છે, કઈ વાંધો નહીં, બોલી શકો છો. સોશિયલ મીડિયા છે તમારા માટે, તો બોલો.
પણ મારે સાંભળો,
હા, બોલો બોલો.
માતાજી આવી ક્યાંથી?
હવે એ તો ભાઈ હું મારી વાત સાંભળો ભાઈ, 38 39 વર્ષનો મારી ઉંમર છે, મને તો એટલી બધી ખબર નથી, પણ એટલી ખબર પડે છે કે અમારા વડવાઓએ, દાદાએ, અમે એને બધાએ અમને એમ કીધું છે કે આ જે માં છે એ દેવી શક્તિ છે અને એ તમને ભવિષ્યની અંદર તમે તમારા શું કહેવાય બાળકોને અને એના બાળકોને રક્ષણ કરશે, એટલી ખબર છે, બીજું કાંઈ ખબર નથી. હવે ક્યાંથી આવી હોય તો તમને ખબર હોય.
એને દેવી શક્તિ કહી શકાય, બાકી મા ના કહી શકાય.
હા, હવે તમે એ તમે ન કહી શકો, પણ અમે માં એને કહી શકીએ ને, અમારામાં કહેવામાં તો કોઈ નથી ને, અમે તો માં કહી શકીએ ને. અમે આમાં તો જનની જણ તો ભગત ને દાતાર શુરવીર ને બધા ઘણા બધા જે વસ્તુ હોય છે, પણ અમે માં જ.
પણ માં કેને કહેવાય?
હા,
માં કેને કહેવાય? જન્મ દેનારી હોય ને માં કહેવાય.
અમે એમ નથી વાત, અમે દેવી શક્તિને અમે માં કહેવાનો અમારો હક છે, અમારો અધિકાર છે, અમે એને માં કહી શકીએ એમ.
પણ એ કહેવાતું નથી, પણ તોય તમે કહો છો એ
હા,
ખોટું છે, પણ કહેવાતું નથી, એને શક્તિ જ કહેવાય.
આપણે દેવી શક્તિ એટલે દેવી શક્તિ, બરાબર.
હા, આ દેવી જ કહેવાય, આ દેવી જ કહેવાય.
તમે એને એમ નહીં, મારી વાત સાંભળો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ. તમે તમારા કુળદેવીમાં કોણ છે?
કેના?
તમારા કુળદેવીમાં.
અમારા કુળદેવીમાં છે જ નહીં.
તો
અમે તો પેલા હિમાલય હતા. અમે
ક્યાં હતા?
હિમાલય અમે.
બરાબર. તમે કઈ જ્ઞાતિના છો?
મેઘવાર.
હા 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 હા, અચ્છા અચ્છા.
જે મેઘમાં અમારો હોમાણો ને.
હા, એટલે તમારે કોઈ દેવી શક્તિ નથી એવું ને?
નહીં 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 નહીં, એવી શક્તિ કોઈ છે જ નહીં.
હમ. તો સારું કહેવાય, પણ તમે દેવી શક્તિ નથી પણ દેવી શક્તિ વિરુદ્ધ તો કઈ બોલતા નથી, એટલે એ સારું કહેવાય. એટલું તમારામાં સારા સંસ્કાર કહેવાય એમ.
આપણે વિરોધ કોઈ ન કરતા નથી.
ના ના, એટલે શું નામ કીધું તમારું?
મારું નામ તો મોહનભાઈ છે.
મોહન દાદા. એટલે હું કેટલી ઉંમર છે?
હા, 54 વર્ષ.
બરાબર, 54 એમ ને. એટલે એમ નહીં, તમારામાં ભલે દેવી શક્તિ ન હોય પણ તમે સારા એવા વ્યક્તિ છો કે તમે દેવી શક્તિનો કોઈ વિરોધ કે દેવી શક્તિ વિશે કોઈ ખરાબ શબ્દ તો બોલતા નથી એમ, એટલે સારું કહેવાય.
નહીં નહીં, અમારામાં છે ને જો ભાઈ થઈ ગયો કોણ?
હમ.
કબીર સાહેબ અમારામાં થઈ ગયો, બરાબર.
કબીર સાહેબ તમારામાં થઈ ગયા, બરાબર છે. બીજું
અને મેઘમાયો અમારામાં થઈ ગયો, રામાપીર અમારામાં થઈ ગયો.
રામાપીર જે રણુજાવાળા જે છે એ,
હા
બરાબર, એ તમારામાં થઈ ગયા એવું?
હા હા.
બરાબર. આપણે ઓલા જે દ્વારકામાં ગયા હતા અને જે પડ્યા હતા એ કોણ?
એ તો
એમના એના પપ્પાનું નામ શું?
અજમલ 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 અજમલ.
તો અજમલ એ તો રાજસ્થાનના ક્ષત્રિય નહોતા?
એમાં એવું છે, એમાં એવું છે કે અજમલ રાજા છે ને, જે દરિયામાં પડવા જતો હતો ને, તો એને એના હામો એક મેઘવાનો ભગત મળ્યો હામો.
હમ હમ હમ. બરાબર.
ત્યાં અજમલ રાય તો કે હું દરિયામાં ભગવાન પાસે જાઉં છું, તો કે મારું વાયક લેતા જાવ.
હમ. બરાબર. હમ
એને વાયક દીધું, મારું વાયક લેતા જાવ.
હમ હમ
પછી વાયક લઈ લીધું અને દરિયામાં ગયા.
હમ હમ
દરિયામાં ગયા ને તો ડૂબકી મારી તો ભગવાન પોતા હતા પથારી માથે.
હમ હમ.
પેલા વાયક આપ્યું કે વાયક
એટલે એમ નહીં ભગવાન, એક મિનિટ એક મિનિટ, તમે માનો તો છો ને કે ભગવાન છે એમ?
ભગવાન તો છે, પણ કયો ભગવાન જે દેખાતો નથી.
હા, કયો? તો એ આ કૃષ્ણ ભગવાન જે પાણીમાં જયારે ગયા હતા ત્યારે અજમલ દાદાના બતાણા હતા કે નહોતા બતાણા?
પણ એને ભાઈ એ છે ને
તમે પોતે કહો છો કે ત્યાં ગયા હતા ત્યારે પથારીમાં હુતા હતા, એટલે
અહીંયા જ હતો, અટાણા અહીંયા જ નથી.
બરાબર છે. ત્યારે હતા
અત્યારે હતા અહીંયા તો રામાપીર
અજમલ એમ ના, ત્યારે અત્યારે અજમલ રાજા છે?
હા, ત્યારે રામાપીરે જન્મ લીધો તે
એમ નહીં, જ્યારે મારી વાત સાંભળો, જ્યારે દ્વારકામાં કૃષ્ણ ભગવાન દેખાણા ત્યારે અજમલ રાજા હતા, બરાબર ને?
હા હા હતા.
તો અત્યારે અજમલ રાજા છે?
અટાણે નથી.
તો ઈ ત્યારે ભગવાનને જોવા ગયા ત્યારે હતા અને ભગવાને હતા, બે હતા ને?
હા હા, તે હતા.
તો અત્યારે શું છે?
અટાણે કઈ કોઈ અટાણે બધા
તો અત્યારે અજમલ રાજા નહીં હોય પણ ભગવાન તો છે જ ને.
ભગવાન જો મારે સાંભળો, તમે ભગવાન જેવું કામ કરી જાવ તો તમે ખુદ પોતે ભગવાન ગણાવો.
હમ હમ પણ એવું ના, ઈ તો જો મારી વાત સાંભળો, આ બગદાણામાં સંત શિરોમણી જયારે બજરંગદાસ બાપા જે હયાત હતા ત્યારે એને કોઈ પેલું એ નતા કરતા, ત્યારે લોકો ઓળખતા બી નહોતા કે શું છે શું છે, પણ છતાં બી લોકો ઘણા બધા એવું હતું. પણ આજે સંત શિરોમણી બજરંગદાસ બાપાની જગ્યા ઉપર હજારો લાખોની સંખ્યામાં માણસો આવે છે, જાય છે અને ઘણા બધા કામ થાય છે એમના શ્રદ્ધા પ્રમાણે. અને આજે લાખોનો કટક લોકો ત્યાં જમે છે. તો એ બજરંગદાસ બાપા અત્યારે હયાત નથી તો શું ભગવાન નથી એ?
હા, પણ એ ભગવાન જેવું કામ કરી ગયા એટલે એને ભગવાન ગણ્યો, એ માણસો ગણ્યો છે.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. હવે ભગવાન જેવું કામ કરી ગયા અત્યારે એને ભગવાન કર્યો, તો કૃષ્ણ ભગવાને તો ઘણા બધા કામ કર્યા ને એના સમય દરમિયાન.
અમે કૃષ્ણ ભગવાનનો ક્યાં વિરોધ કરીએ?
હા,
એ ભગવાન
પણ તમે એમ નહીં, તમે એમ કહો છો કે એ ત્યારે હતા ત્યારે હતા, હવે નથી એમ તમે અત્યારે એમ કહો છો, તો કા તમે એમ કહી દો કે હા છે અત્યારે ભગવાન બી છે એમ કહી દો.
અટાણે નથી, કારણ અટાણે છે ને અવતાર લેવો પડશે.
હમ
કઈ કીધું છે, એને કીધું કે અહીંયા અધર્મ થાય ને તો એ પાછો હું અવતાર ધારણ કરીશ.
હમ શું કીધું?
આ પૃથ્વી ઉપર અધર્મ વધી જાય ને તો એ અવતાર ધારણ કરી છે ભગવાન.
હા, બરોબર બરોબર.
ગીતાજી પણ કહી ગયો.
આધ્રમ મારી વાત તો કરો છો, કઉ છું તો કરો, આધ્રમ બધા કરે છે, નથી કરતા યાર. માતાજી દેવી શક્તિઓને બધા જેમ ફાવે એમ બોલાવે, એ અધર્મ જ કહેવાય ને યાર.
હા, તો
તમે મારી વાત હમણાં મોહન દાદા ને,
હા હા,
તમારું ફેમિલી પરિવાર જે કઈ હોય, તમે કદાચ ને કહો છો કે અમારામાં દેવી શક્તિ નથી, તો એ તમારા પૂરતું ખાલી એક રાખો ને યાર. જે લોકો માને છે, તમે કોઈ દી કોઈ મંદિરે ગયા? તમે કોઈ મંદિરે દર્શન કર્યા તમે?
અમે છે ને માનતા હોય ને ક્યાં ના પાડીએ છીએ, ભલે ને માને.
એમ ને, એક મિનિટ એક મિનિટ, તમે કોઈ મંદિરે દર્શન કરવા ગયા ક્યારે?
મંદિર કે દર્શન કરવા જ નથી જતા મંદિર.
તમારી આ 54, એમ ને, આ 54 વર્ષની ઉંમરમાં તમે કોઈ દેવી શક્તિ મંદિરે, આ તે બધી મંદિરે ગયા કોઈ દિવસ?
નહીં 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 નહીં.
અચ્છા અચ્છા, તો તમે ગયા જ નથી કોઈ દિવસ એમ ને?
આ કાયારૂપી જ મંદિર છે.
બરાબર છે. તો એટલું તમે જે કરો છો એ સારામાં સારું કરતા હશો.
આપણે અંદર.
તમારી શું કહેવાય તમારી દ્રષ્ટિએ, બરાબર. પણ હું એમ કહું છું, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
આત્મા
હું કહેવા માંગુ છું કે હું દેવી શક્તિને નથી માનતો, તો હું બીજાને ન કહી શકું ને બીજા જે દેવી શક્તિને માને છે ને એ દેવી શક્તિના વિરોધમાં બોલી ના શકું એમ. તમે ના માનો, હા, તમે ન માનો તો તમારા ફેમિલી પૂરતું રાખો ને, વાંધો નહીં એમ.
એટલે હા, તો અમે ક્યાં કહીએ છે કે કોઈને
આ તો વાત થાય છે એમ, વાત થાય છે, ખાલી આપણે વાત થાય છે, પસ્તાપી વાત થાય છે કે તમે નથી માનતા તો તમારે તમારા ઘર પૂરતું રાખવાનું હોય, પણ જે માને છે એ માને જ છે.
હા, એ અમારા ઘર પૂરતું જ રાખ્યું ભાઈ.
હા હા હા, એવી રીતે એમ. બીજું કઈ આમાં એવું નથી કે તમને કોઈ ઘરે જઈ તમને કોઈ દી કીધું કે ભાઈ તમે આજે તમે મંદિરે જવું જ પડશે, તમને કોઈ કીધું કોઈ દિવસ?
હા, નહીં, કોઈ કીધું નથી.
હા, તો પછી એમ તમે પોતે તમારા નથી કહેતા કે તમે પેલું એ છો, તો તમારે કરવું ન કરવું એ તમારા ઉપર છે, પણ જે કરતા હોય એને તમે રોકી ન શકો એમ કહેવાનો મુદ્દો એ છે આપણો.
હા, મારી વાત સાંભળો.
હા
હવે આમ મંદિરે જઈએ તો અમને હરદૂત કરે, અને વાં દેવી પૂજકની મંદિરે જાય તોય હરદૂત કરે.
હા,
અમે તો કે
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ક્યાં મંદિરે તમારે આવવું છે ને તમને કોણ અડદૂત કરે છે? તમે એક કામ કરો, આવો મારી સાથે, બરાબર? હાલો, હું તમને સોમનાથ લઈ જાઉં ને તમને ત્યાં મંદિરેથી કઈ કાઢે, બરાબર? હલો, સોમનાથના મહાદેવના મંદિરે હું તમને લઈ જાઉં અને ત્યાં તમને મારી જોડે આવો, અને જો તમને ત્યાંથી કાઢે તો એ મંદિરમાં હું કોઈ દી ન જાઉં.
હા,
હાલો,
હવે ન્યા છે થોડું જવાય મંદિરે,
હવે ઈ મંદિર તો છે સરકારી ને તો લાખો માણસ જતા હોય.
ત્યાં સરકારી મંદિર છે.
આ ઘરના મંદિર કરીને બેઠા હોય
એમ ના, એક મિનિટ એક મિનિટ, સરકારી મંદિર એટલે જો બધા ભગવાનના જેટલા માતાજીના આ ચામુંડા જે માતાજી બેઠા છે ચોટીલામાં, તમે ત્યાં આવો, તમને અડધૂત કરે તો કહેજો.
ન્યાય જવા દે. આ જે નથી
તો તમને ક્યાં નથી જવા, ક્યાં એ મારી વાત સાંભળો, તમને ક્યાં નથી જવા દેતા?
જવા દેતા ને એના વિરોધ માણસ કરતા હોય.
એમને ક્યાં પણ, ક્યાં ગામ, ક્યાં ગામ, એ ક્યાં ગામ પણ
સમજવું પડે. આપણે છે ને એમાં સમજવું પડે. ભગવાન છે
સમજવા માટે તમે મને એક મિનિટ, હું શું કહું છું, તમારે કેવું તો પડે ને કે ક્યાં મંદિરે તમને નથી જવા દેતા એમ.
નહીં, જો દેવી દેવતા છે પણ અલૌકિક છે, છે ખરા, કોઈ બેઠા નથી.
હમ હા હા, પણ એમ નહીં, મારી માં, હું એમ કહેવા માંગુ છું માતાજી, હું તમને એમ કહેવા માંગુ છું કે અલો મારી વાત સાંભળો, તમે જે કહો છો કે એ છે, પણ એ તમારા ફેમિલી પૂરતું તમે કહી શકો, રાખી શકો, પણ બીજાને તમે ન કહી શકો એમ.
હા, એટલે ફેમિલી પૂરતું તો રાખવાનું જ હોય. તો તમે મારે
હા, બસ બસ, એટલે મારું એવું કહેવાનું છે, હું તમારો, જો મારી વાત સાંભળો મારી માં, હું તમારો કોઈ વિરોધ નથી કરતો.
તમને સાંભળો હું તમને એક વાત કરું,
અત્યારે મારી વાત સાંભળો, તમારા જે સમાજની અંદર છે.
મારી વાત સાંભળો.
હા, બોલો બોલો
હું તમને એક વાત કરું.
બોલો બોલો બેન.
કબીરે કીધું, નથી મંદિર મેં, નથી મસ્જિદ મેં, નથી કાશી કૈલાસ મેં, એ લોકો કે કहाँ ઢૂંઢો, મેં તો તેરી પાસ હું.
હા હા હા, બરાબર.
એટલે મંદિરમાં કબીર કહી ગયા, માણા નથી કહી ગયા. માણા તો પછી એની રૂએ સંતોને કઈ કરી લેવો પડે ને.
પણ એ એમ નહીં, મારી વાત સાંભળો. કબીર સાહેબે જે કીધું હોય વાત એમની બી વાત સાચી છે, પણ અત્યારે જે એક મિનિટ, એક મિનિટ, અત્યારે જે મારી વાત સાંભળો, જે માને આસ્થાને માને જ છે, જે એમાં તમે એને તમે રોકશો તો નહીં રોકાય, કારણ કે જે આસ્થાને માને છે એ કોઈના બાપથી નથી રોકાવાના.
ના ના,
એ જે જવાના મંદિરે જવાના છે જવાના છે, જે માનવાના છે માનવાના છે, બરાબર?
એટલે
હવે જેને જેને બાપ કહેતા હોય એને બાપ કે, માં કહેતા હોય એને માં કહેવાના. તો આપણે એને તમે કે હું એને ન એમ કહી શકું કે તું એને માં નહીં કહેતો એમ, બરાબર?
એટલે
એ માં કહેવાના જ છે.
ઉભા રહ્યો, માણાની મરજી ઈ કરે.
હા હા
ઈ વાયરું માણસ એને કોઈથી વર્તું નથી,
હમ
એની રીતથી જ વરે.
હા, બસ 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 બસ, એ વાત તમારી બિલકુલ સાચી છે.
હું તો ભક્તોને ઉભા અખા ભગતને કીધું, જો સમજાવ્યા સમજે નહીં, આ જનાવરની જાયતું.
સત્ય, મારી વાત સાંભળો, એમ નહીં. હા હા હા,
અખો ભગત કહે કે શું કરીએ કે નથી અમારી આ નાખ્યું.
ના ના, વાત બરાબર છે, તમારી વાત સત્ય છે, પણ હું એમ કહું છું તમને,
ત્યાં તમે મથી મથીને મરી ગયા પણ માણા હિંજા નહીં.
નહીં નહીં, હમ પણ હું એમ કહેવા માંગુ છું, મારી વાત સાંભળો.
એટલે આ
તમે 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 જ બોલો છો, તમે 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 બોલો છો એ વસ્તુનો હું કહું છું, બરોબર, કે તમે તમે એક વ્યક્તિ બીજાને તમે જાહેરમાં એ વસ્તુ ન કહી શકો, કોઈ દેવી શક્તિ ઉપર તમે પ્રહાર ન કરી શકો એમ કહું છું હું.
હા હા, એ તમારી હું વાત સાચી છે કે દેવી તો આ માતાજી ઉભા રહ્યો.
હા, આજે મારી વાત સાંભળો, આજે તમારો કોઈ ઈષ્ટદેવ હોય.
મારી એક વાત છે, આપણે આમાં કઈ બાજુ નથી કે આપણે કઈ કરવાનું,
હા, ના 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 ના, બાંધતા નથી, બાંધતા નથી માં, હું તમને તમ તારે હમ હા
પણ એને આ શું વાત છે કે આમાં કોઈ માતાજીનું કોઈ દેવર માનીને બેઠો, કોઈ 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 હારા હોય, કોઈ હારા થાય હોય ભાઈ, કોઈ ધંધા કરીને બેઠા હોય, કોઈ બેનું દીકરીને આમ કરતા હોય, એની માથે બિસાડે વાતું કર્યું હોય તો એમાં એનો ગુનો ના કહેવાય.
હા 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 હમ ના ના ના, વાંધો નહીં, એ વાત સાચી છે.
કારણ એમાં બધી સમજ્યા જેવી વાત છે.
હા હા
હું જ છું, હું આગળ બે જાત મેળીમાં મને પસંદ હું માણા 5 રૂપિયા લઈને ઓલું કરતો એને લાગુ પડે નથી કરતો લાગુ.
હમ પણ એ એમ ના, ઈ જે વાત કરો છો એ વાત તમારી બિલકુલ સાચી છે, એ અંધશ્રદ્ધા છે, બરાબર? અમુક વસ્તુ જે છે એને અમે એક્સેપ્ટ કરીએ છીએ, બરાબર?
એટલે એટલે અર્ધંધાની જ વાત કરતા હોય ને, કરવા વાળા શું કરતા હોય, અર્ધસંધા હોય ને એને જ આ લાગુ પડે.
હમ હા હા, પણ એમ ના હોય, મારી વાત સાંભળો, બધી અંધશ્રદ્ધા ન હોય ને એમ.
બધી ના હોય ના પડે ને લાગુ. હું સૌ ખુદ ભગવાન છું.
હા, ના ના, મારી એક મિનિટ, એક મિનિટ, હવે તમે એમ નહીં, મારી વાત સાંભળો. અંધશ્રદ્ધા એટલે બધી વાત સાંભળો, અંધશ્રદ્ધામાં એવું ન હોય કે કૃષ્ણ ભગવાન જે છે એ નથી જ ભગવાન નથી, તો ઈ તમે ન કહી શકો, ઈ અંધશ્રદ્ધા નથી, ઈ શ્રદ્ધા જ છે બધાયની.
હા, એ માણા હાટુ.
માતાજી, એક મિનિટ.